શ્રી નવચેતન કેળવણી મંડળ દેવગઢ સંચાલિત આશ્રમ શાળા સઠવાવ ખાતે નવનિર્મિત વિદ્યાલયનું ઉદ્ઘાટન કરાયું. આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા નવનિર્મિત આશ્રમ શાળા સઠવાવ નવનિર્મિત વિદ્યાલયનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં આઈપીસી એએલ તેમજ ગુજરાત સરકાર દ્વારા વર્ગખંડનું ઉદ્ઘાટન શ્રી રામનિવાસ બોગલિયા આઈએએસના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રાગટ્ય સાંસદ પ્રભુભાઈ વસાવા તથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. ઉદ્ઘોષક તરીકે અશોકભાઈ સોલંકી તથા સ્વાતિબેન દેસાઈ દ્વારા કરાયું હતું. જોગાનુજોગ આજરોજ સંસદ પ્રભુભાઈ વસાવાના પિતાશ્રી સ્વર્ગસ્થ નાગરભાઈ વસાવાનો જન્મદિન નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જીઆઈપીસીએલના આસિસ્ટન્ટ જનરલ મેનેજર તથા Surat જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલ દ્વારા સ્વર્ગસ્થ નાગરભાઈ વસાવાએ સરપંચથી લઈ સંસદીય સચિવ સુધીની મંઝિલ સુધી પહોંચ્યા હતા. તેમણે શિક્ષણ જગત માટે એક નાનકડું વૃક્ષ વાવ્યું હતું, જે આજે મોટું વટ વૃક્ષ બન્યું છે. તેમજ માંડવી ટ્રાઇબલ સપ્લાનના ઇન્ચાર્જ શ્રી રામનિવાસ બોગલિયા એ જણાવ્યું હતું કે સરકાર દ્વારા જૂની આશ્રમ શાળાઓને તેમના નવનિર્માણ માટે સરકાર દ્વારા નેવું ટકા સહાય આપવાનું નક્કી થયેલ હોય, જેને અનુલક્ષીને આ આશ્રમ શાળાને રૂપિયા એક્યાસી લાખ સહાય પેટે આપવામાં આવશે. તેમજ કાર્યક્રમના અધ્યક્ષ સાંસદભાઈ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે માંડવી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણ મળી રહે એવા શુભ આશયથી આ વિસ્તારમાં આશ્રમ શાળાઓ સ્થાપવામાં આવી હતી. આ સંસ્થા ઓગણીસો નેવું એકાણું વર્ષ દરમિયાન મારા પિતાશ્રી સ્વર્ગસ્થ નાગરભાઈ વસાવા દ્વારા શિક્ષણ જગત માટે એક નાનકડું બીજ વાવવામાં આવેલ હતું, જે આજે વટવૃક્ષ બની તેર હજાર ત્રણસો પચાસ વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડ્યું છે અને આ શિક્ષણ ક્ષેત્રને કારણે એંસીથી નેવું કુટુંબો આ સંસ્થામાં નોકરી કરી રોજગારી મેળવી રહ્યા છે. તેમજ જીવનમાં સુખી થવું હોય તો આપણે ભણવું પડશે અને કષ્ટ સહન પણ કરવું પડશે. ગુજરાત રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિ કેબિનેટ મિટિંગમાં હોય, જેને કારણે અહીં ઉપસ્થિત રહી શક્યા ન હતા, પરંતુ એમણે શુભેચ્છા પાઠવી હતી. આ સંસ્થા દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજરોજ આંગણવાડીની બહેનોને કીટ અર્પણ કરાઈ હતી. આજરોજ મારા પિતાશ્રીના જન્મદિન નિમિત્તે એક પેડ માં કે નામનો કાર્યક્રમ યોજી તમામ પરિવારજનો તેમજ અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Surat જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલ, માંડવીનગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ, દિનેશભાઈ પટેલ, અંજુબેન ડાબ, આદિજાતિ વિકાસ અધિકારી Surat, આશ્રમ શાળા ટ્રસ્ટી મંડળના સભ્યો બાજુબેન વસાવા, હસુભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. અંતે આભાર વિધિ કાંતિભાઈ વસાવાએ કરી હતી. Bureau report, R M G news, Mandvi.